ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમે એકવાર ખાલી વ્યૂ જોવો, આપણે બહુ મસ્ત વ્યૂ છે. અને મિત્રો, આપણે મોર્નિંગમાં એકવાર તો વરસાદ આવી જ ગયો ને અત્યારે આપણે સૂર્યનારાયણ એક બાજુ નીકળી ગયા છે અને એક બાજુ વરસાદી વાતાવરણ પણ થઈ ગયું છે. આપણે આંખો પણ ખુલ્લી નથી રહેતી. તમે આ બાજુ જોવો, આ બાજુ આપણે સૂર્યનારાયણ દાદા નીકળી ગયા છે અને આ બાજુ આપણે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. બહુ મસ્ત મોસમ છે. આપણે બાબુ નીચે ગરમર ને એવું બધું સુધારે છે, તો ચાલો તમને બધાને દેખાડીએ અને આપણે શું શું બાબુ નાસ્તો બનાવશે આપણી માટે એ પણ તમને દેખાડીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો આપણે સવાર સવારમાં?
આ જો આ મેં કીધું લાય રસ કાઢી નાખું કેરીનો, અને પછી આપણે જો અથાણાનું કરવા બેહવું છે અને ઓલા તો આ ફટાફટ જો રસ આગળ કાઢી નાખી અને દાળ ભાતનું કુકરે મૂકી દીધું છે.
કેમ કેરી? હા, પાછું અથાણાનું હોય એટલે પછી ટાઈમ ન મળે એટલે મોર્નિંગમાં જ રસ કાઢી નાખવો છે એમ ને. દાળ ભાતનું કુકર મૂકી દીધું છે. અત્યારે આપણે હવે તો આ અથાણાનું હોય એટલે 9 વાગ્યામાં બધું કરવા મળવું પડે નહીં?
હા બા, દોડવાનું જોઈએ ને, કારણ કે બાપુજી જો 5 વાગ્યાના દોડે એટલે.
હા હા, અને અહીંયા આપણે ચા બનાવી નાખ્યો છે એમને.
હા
અને અહીંયા આપણે કેરી સુધારીને હળદર મીઠામાં બાબુએ ભેળવી દીધી છે. આપણે મોટા કટકા છે, પછી આ ઝીણી કટકી છે, આ બધી ગોળ કેરી, મેથી એના માટે સુધારી સુધારીને આપણે બાઉલ પણ ભરી દીધા છે. અને અહીંયા આપણી સારી રીતના ગરમર ધોવાય છે, મસ્ત મસ્ત છાલ સુધારીને. અને અહીંયા આપણે ખાટા પાણીમાં નાખે છે બાબુ સુધારી સુધારી. શું કેવું બાબુ?
હા, આને તરત જ ખાટા પાણીમાં નાખવી પડે, નકર કાળી પડતી જાય.
હા, કાળી પડતી જાય.
હા,
અને આપણે આને પછી શું શું પ્રોસેસ છે આગળ?
બસ આ થઈ જ ગઈ કમ્પ્લીટ.
થઈ ગઈ. અને બીજું પાણી ન ભેળવવું પડે કે આજ પાણીમાં હાલે?
નહીં, આ પાણીમાં જ રાખવાની.
ઓકે, તો હવે આને કેટલા દિવસ બાબુ પલળવા દેવાની?
ઈ બસ ઈ ગરમ પાણીની અંદર જ રહી, માછલી રહી ને.
ગરમર પાણીની અંદર જ રહી માટલી.
હા, માછલી પાણીમાં રહી ને એમાં પાણીમાં જ રહી, પાણીની બહાર કાઢો એટલે તરત લંઘાઈ જાય બિચારી.
હા, તરત લંઘાઈ જાય. તો અહીંયા આપણી મસ્ત મજાની ગરમર સુધારીને રેડી થાય છે. અને બાબુ, આપણે ગરમર કેટલા કિલો છે?
40 કિલો.
40 કિલો. આપણે 40 50 50 ઉપર જ કેરી તો આપણે 200 કિલો નો ઓર્ડર છે.
હા, કેરી 200 કિલો છે ને બીજું બધું 50 કિલો, 40 કિલો, 50 કિલો.
હા, નાના ઓર્ડર તો આવતા જ નથી અમારે. બાબુ થઈ ગયા છે ફેમસ અથાણામાં.
તઈ વિદેશ સુધી તો થઈ ગયા.
હા, વિદેશ સુધી તો થઈ ગયા. તો આપણે નામ શું રાખવું છે બાબુ અથાણાનું, બોલો?
હવે કાંઈક નામ વિચારવાનું છે મારે.
હા, આ દર્શકભાઈ ને મા બેટી હેર ઓઇલ છે, તો આપણે કાંક
હા, આપણે પાયલ દક્ષા આચાર રાખી દેવું
પાયલ દક્ષા આચાર, એ વાત.
કા ડીકે આચાર.
હા, ડીકે આચાર, એ વાત સાચી.
એટલે ડીકે આચાર રાખી દેવું.
હા, એવું કાંક વિચારીને પછી તો આપણે ઓલી બોટલ બોટલ ને બધું પેકિંગ કરીને માથે લેબલ બેબલ બનાવવા પડે એવું છે ને.
હા,
આપણે બપોરે શું રસોઈ બનાવવાની છે?
આ તો વિચાર નથી, બહારથી લાવવાનો વિચાર છે.
કારણ કે આપણે 11:30 તો થઈ ગયા છે અને કામકાજ ચાલે છે ને.
હા,
આપણે આ કઈ કેરી છે બાબુ?
ઈ છે અથાણાની.
અથાણાની કેરીનો. હવે એને સુકવવી પડશે ને તડકે, અને તડકો તો હવે છે નહીં કારણ કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે.
હા, તો હા, એટલે રૂમમાં હુકવવાની છે.
રૂમમાં સુકવવાની. તો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ભીંડાનું શાક, કેરીનો રસ ને રોટલી અને સાથે દાળ ભાત ને. બાબુ, આજે તો આપણે બહારથી જમવાનું લાવવાનું હતું ને, તમે કહેતા હતા ને?
ભાઈ મોડું થાત ને તો પછી બહારથી જ લાવવાનું હતું, પણ ઓલા બાબુ એને કે તું તારું રસોઈ કર નાખ, અમે બાકીનું કામ કરવા મળી. તો પછી મેં દાળ ભાતનું કુકર હાલતા ચાલતા મૂકી દીધું.
હા, ઈ તો પણ આપણે સવારે જ નહોતું મૂકી દીધું.
હા, સવારે મૂકી દીધું તું, તે તો પાછું મગજમાં નહોતું
હા, ઈ જો દાળ ભાત નું કુકર ન મૂક્યો તો લઈ આવત.
તો જ લઈ આવત. પછી ખાલી રોટલી ને ભીંડા શાક વઘારવાનું હતું, તે વઘાર નાખ્યું.
હા, ભીંડાનું શાક ને કેરીનો રસ હોય એટલે પછી તો આપણે ઘરમાં કોઈને કઈ જોઈએ જ નહીં.
હા, તો એ જ નહીં એટલે હાલે.
હા, તો ચાલો આપણે જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આજે ગુડ આફ્ટરનૂનમાં અમરેલીથી સીધા આવી ગયા છીએ ચલાળા, કારણ કે મારે થોડુંક કામ હતું એટલા માટે પણ ચલાળા આવ્યા છીએ. તો ચાલો આપણે મમ્મીને મળીએ. તો કેમ છો મમ્મી?
મજા હો, જય માતાજી હર્ષભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરે બધા ઘરના?
એ બધાય મજા કરે. અચાનક સીધું ચલાળા જ આવવાનું થયું બપોરે, સીધો બસમાં જ બેસી ગયો.
સારું છે ને? બા સંભાળતા કે હર્ષને તેડાય એમ. બા કાલે જ કહેતા હતા.
હા હા, મારે વાત થઈ ને 2-3 દિવસ પહેલા, ત્યારે કહેતા હતા આવી કે કેદુનો આવ્યો નથી.
સારું છે ને, રાવણા બા લઈ આવે છે એટલે બા કે હર્ષને રાવણા બહુ ભાવે ને.
હા, વાહ ભાઈ વાહ, મારી માટે બા રાવણા લઈએ એમ બહુ.
કેરી તો બધા બહુ ખાતા હોય, પણ આ રાવણા પછી ભાવે ને તને.
હા, રાવણા ભાવે ને આપણી માટે મમ્મીએ ચા રેડી કરી દીધો છે આવ્યા ભેગા. તો શું કેવું,
ચા પાણી પી લ્યો, નાસ્તો કરી લ્યો. તને હાથમાં કેમ છે?
હાથમાં જોવો ને હવે રહોળી થઈ ગઈ હતી, તો હવે તો સારું છે.
હા હા, તો વાંધો નહીં, હું આવવાની જ હતી. મેં તો હર્ષની ખબર કાઢવા જઈ આવું, આટો મારી આવું કેમ છે, પણ તે કીધું સારું છે એટલે મેં તો વાંધો નહીં.
હા, એટલે હું આવી ગયો ને સામેથી ખબર કઢાવા.
હાલે આપણે બેયને.
હા, એ વાત સાચી.
બીજું હું?
શું બાકી શું કરે બધા મામા ને મામી ને બધા?
એ બધાય મજા કરે હો. મામા મામા બહાર ગયા છે ને દોસ્તાર જરાક પડી ગયા છે ને પતરા ઉપરથી, તો એને ખબર કાઢવા ગયા છે.
હા, ઠીક, કેવું છે ને?
દવાખાને હતા.
હા, અમરેલી આવ્યા હતા.
હા, વરસાદ ને એવું બહુ હતું ને તો પછી દાખલ કર્યા, પણ સારું છે, કઈ વાંધો નથી.
હા, તો વાંધો નહીં. ભાઈ ક્યાં ગયો છે?
એ રમવા ગયો દોસ્તાર ની હારે.
ઠીક, રમવા ગયો છે. ઓકે, તો ચાલો આપણે ચા પાણી પી લઈએ. અને આપણે અત્યારે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને અહીંયા ગામડામાં તો અત્યારે આપણે કેટલા 9-10 વાગે એટલે બધા સૂઈ જાય ને અત્યારે આપણે 7 વાગ્યા છે, 7 7:30 થયા છે. તો આજે શાક બનાવવાનું છે, પનીર અંગારાનું શાક બનાવવાનું છે. તો ચાલો તમને બધાને દેખાડીએ, કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ આગળ બધું દેખાડતા જશે. તો અહીંયા આપણે પનીર અંગારાના શાક માટે મસ્ત મજાની ગ્રેવી સુધારીને રેડી કરી દીધી છે. ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ મરચા. અહીંયા આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે અને અહીંયા વઘાર માટે આપણે તમાલપત્ર, મરચા અને લવિંગ બાદિયા અને અહીંયા આપણે ચૂલો પણ જગાવી દીધો છે. છાણાનો આપણે ભઠ્ઠો પણ કરી દીધો છે કે જેનાથી આપણું શાક બહુ જ મીઠું થાય. તો અહીંયા આપણે બાદિયા અને મરચાનો બધાનો વઘાર કરી અને આપણે ટમેટા, ડુંગળી અને કેપ્સિકમ મરચા એડ કરી દીધા છે. તો અહીંયા આપણે બફાય છે પાણીમાં સારી રીતના બધું શાકભાજી. અને વાહ ભાઈ વાહ, ચૂલે આપણે કરીએ એટલે એમાં કાંઈ ન ઘટે, એકદમ મીઠું શાક થાય. અહીંયા આપણું સારી રીતના વેજીટેબલ બફાઈ ગયું છે અને હવે આપણે આને મિક્સચરમાં ક્રશ કરી દઈએ. અહીંયા આપણું બધું જ વેજીટેબલ સારી રીતના ક્રશ થઈને ગ્રેવી કરી દીધું છે. અહીંયા આપણે મરી મસાલા બધા પણ રેડી છે. આપણે ચૂલે વઘાર જ સીધો કરવાનો છે ને. ચાલો હવે આપણે પનીર મમ્મી ખમણે છે તો તેની પાસે જઈએ અને મમ્મી શું કહે છે તે જાણીએ. અહીંયા આપણે મમ્મી પનીર ખમણે છે તો શું કેવું મમ્મી, કેમ છો?
મજા હો ભાઈ.
તો અહીંયા આપણે પનીરનું આજે તો પનીર અંગારાના શાકનો પ્રોગ્રામ છે.
હા હો, પનીર અંગારાનું શાક ચૂલે બનાવીશ.
હા, ચૂલે બનાવી. તો મમ્મી આપણે મોટા સિટીમાં તો બધાને ખાવું હોય ચૂલાનું શાક ને ચૂલાની ભાખરી, રોટલી, રોટલા, પણ કોઈને ત્યાં ચૂલા આપણે એપાર્ટમેન્ટમાં ત્યાં હોય નહીં.
હોય ન, ત્યાં તો બધું ગેસનું જ ખાવાનું હોય.
હા, ત્યાં તો બધું ગેસનું જ હોય ને મમ્મી, ચૂલાનું તો બહુ મીઠું થાય હો.
મીઠું થાય એટલે તો આપણે ચૂલે બનાવીએ છીએ, તો આપણે ગેસ છે તો ન કરી ગેસ છે.
હા, ચૂલે બધા. હા હા, સાચી વાત છે. તો અહીંયા આપણું પનીર ખમણાય છે. ને મમ્મી હવે આપણે કાલે છે ને ચૂલે રોટલા કરજો એકવાર.
હા તે વાંધો નહીં, એનો ખાવો છે મકાઈનો, ઝારનો, બાજરાનો?
આપણે મકાઈનો ખાઈએ, મકાઈનો કેદુનો ખાધો નથી.
હા તો વાંધો નહીં, મકાઈનો બનાવશું, એમાં હું
હા, મકાઈનો બનાવશો. અને આપણે પનીર અંગારાના શાક ને એની સાથે શું કરવાનું છે, ભાખરી કે રોટલી?
તને ભાવે એ બનાવી નાખશું આપણે.
હા, અને આપણે મમ્મી આપણે પનીર અંગારાના શાક સાથે ભાખરી કરી નાખજો.
હા, તે વાંધો નહીં.
અને બીજું શેનું શાક બનાવવાનું છે?
બીજું કોબીનું.
હા, કોબીનું પણ સાથે બનાવવાનું છે એમ?
કોબીનું શાક, રોટલી, પનીરનું શાક ને ભાખરી, છાશ.
હા, ઓકે, તો આજે મજા પડી જશે.
હા.
અને મામી આપણે કેરી સુધારતા હતા, રસ કાઢવાનો લાગે છે.
હા, રસ કાઢશું ને.
ઓકે, આપણું મસ્ત મજાનું ઝીણું ઝીણું પનીર ખમણાઈ ગયું છે સાવ. મમ્મી, પનીર તો બહુ મસ્ત ખમણ્યું, શું વાત છે.
એમ છે તઈ મમરા જેવું.
હા હા, મમરા જેવું. આપણે તેલમાં ગ્રેવીનો વઘાર સારી રીતે કરી નાખ્યો છે અને હવે માથેથી આપણે બધા ચટણી, મીઠું, મસાલા એડ કરી દેશું. અને વાહ ભાઈ વાહ, ચૂલાનું શાક એટલે તમે મિત્રો વાત જ જવા દો, બહુ જ મીઠું થાય છે, તમે જોઈ શકો છો. તો આમાં આપણે બધા મસાલા એડ કરી દીધા છે, ચટણી, મીઠું, ધાણા જીરું, હિંગ. એ આપણે ગ્રેવી પણ સારી રીતના ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો ખદખદે છે. અને હવે આપણે એમાં પનીર એડ કરી દેશું. તો અહીંયા આપણું પનીર સારી રીતના એડ થઈ જાય પછી મિક્સ કરી દેવાની પનીર સાથે ગ્રેવી. આપણે હવે આ શાક સારી રીતના ચડે, સાવ મિક્સ થઈ જાય ત્યાં આપણે આ દેતવાનો વઘાર કરવાનો છે પનીર અંગારાનો. પનીર અંગારાનો મતલબ એટલે મીન્સ કે આપણે પેલાના દેતવા હોય તે અને તેલ ને આપણે હિંગ એડ કરીને વઘાર માથેથી કરી દેવાનો. એડ વાટકામાં ભરીને મૂકી દીધા હતા, તો હવે એમાં આપણે તેલ એડ કરી દેશું વાટકામાં અને હવે માથેથી તેમાં હિંગ નાખીને બંધ કરી દેશું. હવે ચૂલાને ફૂંકણી મારીને તાપ કરશું એટલે આપણે અંદરથી આપણે અંગારાની સુગંધ બેસી જશે અને મસ્ત મજાનું શાક પણ રેડી થઈ જશે. મમ્મી, તો અહીંયા આપણે મમ્મી કોબીનું શાક બનાવે છે અને મમ્મી આ માથે આપણે શું ખાંડ નાખી કે મીઠું છે?
મીઠું,
જાડું મીઠું વાપરતા લાગે, જાડું મીઠું બહુ સરસ લાગે હો.
જાડું મીઠું. ક્યારેક જાડું વાપરી, ક્યારેક ઝીણું વાપરી.
હા હા, ક્યારેક જાડું ક્યારેક ઝીણું. નહીં, આપણી મસ્ત મજાની ભાખરી થાય છે અને અહીંયા શાક ને આપણે બહાર તો મમ્મી પનીરનું શાક રેડી થઈ ગયું છે.
હા.
તો ચાલો જમવા બેસી જવું છે ને.
હાલો, જમવા બેસી જાઓ.
તો અહીંયા આપણે આવી ગયા છીએ બા પાસે કે જે મમ્મીના મમ્મી.
મમ્મીના મમ્મી બા પાસે આવી ગયા છે.
હા, કેમ છો બા?
બસ સારું છે, શાંતિ છે. તમારે કેવો વરસાદ પાણી છે?
અમારે અમરેલીમાં તો બા બહુ જ વરસાદ છે, તમારે કેવો છે ચલાળામાં?
અમારે તો વરસાદ પાણી સારા છે. સલાળામાં લીમડા પડી ગયા, બાવળ પડી ગયા.
હા, ઓહો, એવો બધો વરસાદ છે?
હા.
આપણે બા એ તો પાક ને એ બધું પૂરું થઈ ગયું હશે ને વરસાદનું.
અરે વરસાદ તું કે એટલો બહુ ધમધોકાર હતા.
હા, આપણે બાજુમાં જ ઓલા ભાઈ ખેતર છે ને ત્યાં ગયા તા કે નહીં તમે?
હા, ગયા તા ને બાકા.
હા,
હા, વરસાદ પાણી બહુ સારા.
હા
પછી હું તો એ ઓઘા ને એવું કરતા છે બાજુવાળા.
હા.
આટો મારીને અમે જોઈએ એવા ખાઈએ ઘા.
ઠીક, વરસાદ ના વહી આવ્યા, એ વાત સાચી ને. હું બાકી?
હા, ગયા તા જોવા.
હા, હું બાકી તબિયત પાણી સારા?
બસ તબિયત પાણી હારા.
તો વાંધો નહીં. અને આપડે અત્યારે કેમ આ બધી લાઈટું બાઈટું બધા થારી નાખીશ ને, અહીંયા તમારા ગામડામાં તો બધા વેલા હાર સુઈ જાય છે.
હમ. અરે 8, 8:30 થાય ત્યાં અમારે અહીંયા હોઈ જાય.
શું વાત કરો! અમારે તો બા ન્યા 12-12 વાગે બધા બાર ફરવા જાય ને હાલવા જાય ને એવું બધું હોય.
તમને હાલવા જાય ને ફરવા જાય, અહીંયા અમારે ચલાળામાં 8:30 થાય ત્યાં હોઈ જાય.
હા હા, 8:30 થયા ત્યાં સુઈ જાય.
હા.
તમને પણ નીંદર આવે જ છે.
હમ. <laughs> નીંદર તો કે આવી જાય હો.
હા હા, કે કે આવી જાય.
હા. હમ.
તો ચાલો બા, હવે તમે પણ આરામ કરો, તમને પણ નીંદર આવતી લાગે છે.
હા.